તપાસ દરમિયાન ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમને જાણવા મળ્યું કે આ ઘટના પાછળ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી જવાબદાર હતી આ તારણોના આધારે કારખાના ધારાની કલમ ચાલીસ હેઠળ બાયોગેસ પ્લાન્ટને તાત્કાલિક અસરથી બંધ રાખવાની નોટિસ ફટકારવામાં આવી છે આ કાર્યવાહી સલામતીના ધોરણના પાલનની ખાતરી કરવા માટે લેવામાં આવી છે આ ઘટનાએ ઔદ્યોગિક સલામતીના મુદ્દાઓ પર ગંભીર ચિંતા ઉભી કરી છે અમૂલ ડેરી જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં આવી દુર્ઘટના બનવી એ તંત્ર અને સંચાલકો માટે એક મોટો પડકાર છે હવે આ પ્લાન્ટ ફરીથી કાર્યરત થાય તે પહેલા તમામ સુરક્ષા નિયમોનું પાલન સુનિશ્ચિત કરવું આવશ્યક બન્યું છે